નમસ્કાર દર્શક મિત્રો, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. સુખધામ હવેલી ખાતે પ્રભુના દાન લીલા સાજીના અલૌકિક મનોરથ દર્શન યોજાયા.
સુખધામ હવેલી વ્રજભૂમિમાં ફેરવાયું. હવેલી ખાતે પ્રભુના દાન લીલા સાજીના અલૌકિક મનોરથ દર્શન યોજાયા. વૈષ્ણવોનું દર્શનાર્થી ઘોડાપુર ઉમટી પડ્યું. તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, સાક્ષાત મહારાજ યમુનાજી સ્વરૂપ અમ્માજી વંદનીય વહુજી મહારાજ લાલનશ્રીઓ, પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રી, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીના સાનિધ્યમાં શ્રીજીના દાન લીલા અને સાજીના અલૌકિક મનોરથ દર્શન યોજાયા. કીર્તનકાર ચકાભાઈએ સમગ્ર ટીમ દ્વારા ધોળે પદ કીર્તનોની ભારે રમઝટ બોલાવી વૈષ્ણવો ભક્તિમાં ઓતપ્રોત જોવા મળ્યા. પૂજ્ય વેદાંત કુમારજી મહોદય શ્રીના કર કમલો દ્વારા દ્વારકાધીશ પ્રભુની આરતી ઉતારવામાં આવી હતી. પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીએ વચનામૃત દ્વારા જણાવ્યું કે શ્રાદ્ધ પક્ષમાં પ્રભુએ વ્રજ ભક્તોને દાન આપવાનો અધિકાર આપ્યો છે અને પ્રભુને વિવિધ રંગોની રંગોળી દ્વારા સાજીપુરીને વ્રજમાં પ્રભુની લીલાઓને યાદ કરતા દ્રશ્યોને રંગોળી દ્વારા પ્રભુ સમક્ષ મૂકવામાં આવે છે. પ્રભુની મુખ સેવા શ્રેષ્ઠ સેવા છે. નવરાત્રી પર્વ એટલે કે ભક્તિ, શક્તિ, સાધના એમ નવરાત્રી મહોત્સવની દરેકને શુભાશીર્વાદ પ્રદાન કર્યા. હવેલીના મુખ્ય સચિવ મહેન્દ્રભાઈ જોશી, મુખિયાજીઓ લાલાકાકા, દિનેશભાઈ, કૈલાશભાઈ, રામુભાઈ, રમેશભાઈ, હવેલીના કર્મચારીઓએ સુંદર આયોજન અને વ્યવસ્થા કરી હતી.